મોરબીથી કે જ્યાં હાલ જોખમી મુસાફરીનો વીડિયો વાયરલ થયો છે. અકસ્માતની અનેક ઘટનાઓ બની છે, છતાં પણ પ્રશાસન હાલમાં તો નિંદ્રાધીન જોવા મળી રહ્યું છે. અકસ્માતની ઘટના બાદ મોરબીના હળવદમાં બાળકોના જીવન સાથે રમતનો આ વીડિયો વાયરલ થયો છે, છતાં પણ પ્રશાસન ઊંઘતું છે. સ્કૂલ રિક્ષા અને વાનમાં ઘેટા બકરાની જેમ બાળકો ભરવામાં આવ્યાની આ વીડિયો જે સામે આવી રહ્યો છે. મોરબીના હળવદનો આ વીડિયો છે, જ્યાં બાળકોના જીવન સાથે ચેડા થતા હોય તે પ્રકારનો વીડિયો. સ્કૂલ વાનમાં 17થી વધુ બાળકો ભરવામાં આવ્યા છે. સ્કૂલ રિક્ષામાં પણ 10થી વધુ બાળકો ભર્યાનો આ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ દ્રશ્યો જુઓ આપ કે કયા પ્રકારે બાળકોના જીવન સાથે રમત રમવામાં આવી રહી છે. સ્કૂલ રિક્ષા અને વાન કે જ્યાં ઘેટા બકરાની જેમ આ બાળકોને ભરવામાં આવી રહ્યા છે. કોઈ પણ જાતના નિયમોને હાલ અનુસરવામાં નથી આવી રહ્યા અને જો અકસ્માતની આ ઘટના બને તો કોણ જવાબદાર રહેશે? આ સ્કૂલ રિક્ષા કે જ્યાં મોરબીના હળવદની આ સ્કૂલ રિક્ષા છે, તો આ તરફ સ્કૂલ વાનમાં એ જ પ્રકારના કંઈક દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. સ્કૂલ વાનમાં ઘેટા બકરાની જેમ આ નાના નાના બાળકોને ભરવામાં આવી રહ્યા છે. આગળની સીટ પર જ 3 બાળકોને બેસાડવામાં આવ્યા, તો આ રિક્ષામાં પાછળની સીટ પર આપ જોઈ શકો છો કે કયા પ્રકારે જોખમી રીતે આ 4 બાળકોને બેસાડવામાં આવ્યા છે અને જો આ દરમિયાન કોઈ ઘટના બને તો આખરે જવાબદાર કોણ રહેશે? અકસ્માતની આ પ્રકારની ઘટનાઓ સામે આવી ચૂકી છે અને આ પ્રકારના વીડિયો પણ અનેક સામે આવી ચૂક્યા છે, છતાં પણ પ્રશાસન નિંદ્રાધીન જોવા મળી રહ્યું છે. એવામાં આશા એ રાખીએ કે ABP અસ્મિતાએ આજે દ્રશ્યો પ્રસારિત કર્યા છે તેને જોઈ પ્રશાસન જાગે અને આ પ્રકારે બાળકોના જીવ સાથે રમત રમતા આજે નિયમોને નેવે મૂકતા જે ચાલકો છે, એ પછી રિક્ષા ચાલક હોય કે વાન ચાલક, તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એ પણ એટલી જ જરૂરી છે. આ દ્રશ્યો અમે એટલા માટે જ બતાવી રહ્યા છે જેથી કરી પ્રશાસનની ઊંઘ ઉડે અને આ પ્રકારના જે નિયમોને નેવે મૂકી બાળકોના જીવ જોખમમાં મૂકી રહ્યા છે એવા આ ચાલકો સામે કાયદેસરની કાર્યવાહી થાય એ જરૂરી છે. માતા પિતા પણ પોતાના બાળકોને આ પ્રકારે જોઈને ચોક્કસથી તેમનામાં ચિંતા ઉદ્ભવતી હશે, પરંતુ શું એ પણ અહીં સવાલ થઈ રહ્યો છે કે શાળા સંચાલકોને પણ શું આ પ્રકારના દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે કેમ? બીજી તરફ જે વાહન ચાલકો અને રિક્ષા ચાલકો છે એ પણ ઘેટા બકરાની જેમ જ્યારે બાળકોને ભરી રહ્યા છે ત્યારે તેમની સામે અત્યાર સુધીમાં કયા પ્રકારની કાર્યવાહી થવામાં આવશે એ પણ મહત્વનું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ પટેલ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, બાળકોને ઘેટા બકરાની જેમ રિક્ષામાં, સ્કૂલ વાનમાં ભરવામાં આવી રહ્યા છે, શું સ્કૂલ પ્રશાસન અથવા તો જે વહીવટી વિભાગ છે તેમના તરફથી આ અંગે કોઈ કાર્યવાહીના સંકેત જોવામાં આવી રહ્યા છે?
ગીતા, અત્યાર સુધીમાં આ મામલે કોઈ પણ સંકેત જોવામાં નથી આવી રહ્યા અને આ જે દ્રશ્યમાં જે વિડીયો દેખાઈ રહ્યો છે એ વિડીયોમાં પણ સ્કૂલ વાન હોય કે સ્કૂલ રિક્ષા હોય તેમાં ઘેટા બકરાની જેમ બાળકોને ભરવામાં આવી રહ્યા છે અને આ રીતે જોખમી સવારી જે છે એ દ્રશ્યોમાં સામે આવી છે. હળવદ અમદાવાદ જે હાઈવે છે તેના પરથી અનેક ભારે વાહનો, ટ્રક સહિતના જે ભારે વાહનો છે તે પણ પસાર થતા હોય છે. સાથે આ રીતે જોખમી સવારી બાળકોની ક્યાંક ને ક્યાંક અકસ્માત સર્જી શકે તેવા આ જે દ્રશ્યો છે. પરંતુ અત્યાર સુધીમાં તંત્ર દ્વારા આ મામલે કોઈ જ કાર્યવાહી, તો આ જે બાળકો છે એ બાળકોને પણ આ રીતે ખીચોખીચ ભરવામાં આવી રહ્યા છે. જોકે આ વીડિયો કઈ સ્કૂલનો છે તે હજી સુધી જાણવા નથી મળી રહ્યું, પરંતુ આ મામલે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરી અને યોગ્ય કાર્યવાહી કરવી જોઈએ તો જ આ જે મામલો છે એ અટકશે, નહીતર ક્યાંક ને ક્યાંક અકસ્માત સર્જાઈ શકે તેવો ભય પણ સતાવી રહ્યો છે.
જી પાર્થ, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ. તો આ દ્રશ્યો અનેક સવાલ ઊભા કરી રહ્યા છે કે આખરે બાળકોના જીવન સાથે આ રમત કેમ રમવામાં આવી રહી છે? જો અકસ્માત સર્જાશે તો આખરે કોની જવાબદારી રહેશે? મોરબી અને આ સાથે સાથ આપને છોટાઉદેપુરના પણ આ દ્રશ્યો જોઈ લો કે કયા પ્રકારે આજના જે વીડિયો જે વાયરલ થયો છે, જે એક સ્કૂલ વાન જે બંધ પડી ગઈ હતી તેને આ નાના નાના બાળકો છે ધક્કો મારી અને આગળ ચલાવી રહ્યા છે. આ પ્રકારે અહીં પણ બાળકોના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે. તો આ બે અલગ દ્રશ્યો અમે આપને દેખાડી રહ્યા છીએ. એક તરફ મોરબીના હળવદના કે જ્યાં ઘેટા બકરાની જેમ સ્કૂલ વાન ને આ સાથે સ્કૂલ રિક્ષામાં બાળકોને ભરવામાં આવી રહ્યા છે, તો બીજી તરફ છોટાઉદેપુરમાં જ્યારે આ સ્કૂલ વાન બંધ પડી ગઈ તો તેને ધક્કા મારતા નાના માસૂમ બાળકો જોવા મળ્યા.